તો આ તરફ હાલ America પણ એક મોટી કુદરતી આફતનો સામનો કરી રહ્યું છે. દેશના બે મુખ્ય રાજ્યો ન્યૂ મેક્સિકો અને ટેક્સાસ ભીષણ પૂરની ઝપેટમાં છે. ન્યૂ મેક્સિકોમાં અચાનક આવેલા પૂરથી જનજીવન અસ્તવ્યસ્ત બન્યું, જ્યારે ટેક્સાસમાં આ ભયાવહ પૂરને કારણે મૃત્યુઆંક સોને પાર કરી ગયો છે.
અમેરિકાના ન્યૂ મેક્સિકો રાજ્યના ઘણા વિસ્તારોમાં અચાનક પાણી ભરાઈ ગયા છે, જેના કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તાર રૂડોસો નામનું પહાડી ગામ છે. અહીં પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે ઘણા ઘરો પાણીમાં તણાઈ ગયા અને અનેક લોકો ફસાયા હતા. આ ઘટનાના વીડિયો પણ સામે આવ્યા છે, જેમાં પાણીનો વિનાશક પ્રવાહ સ્પષ્ટપણે જોઈ શકાય છે. રાહત અને બચાવ ટીમો સતત કામ કરી રહી છે અને ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળોએ પહોંચાડી રહી છે. રાષ્ટ્રીય હવામાન સેવા દ્વારા રૂડોસો અને તેની આસપાસના વિસ્તારો માટે અચાનક પૂરની કટોકટી જાહેર કરવામાં આવી. નોંધનીય છે કે આ એ જ વિસ્તાર છે જ્યાં ગયા વર્ષે જંગલમાં ભીષણ આગ લાગી હતી અને હજારો એકર જંગલ બળીને ખાખ થઈ ગયું હતું. હાલની પરિસ્થિતિમાં સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું છે કે અત્યાર સુધી કોઈના મૃત્યુની સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ ત્રણ લોકો હોસ્પિટલમાં દાખલ છે. વહેતા પાણી અને ઘરોમાંથી ઘણા લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવાયા છે, પરંતુ કુલ કેટલા લોકો ગુમ છે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી, જેના કારણે ચિંતાનો માહોલ છે. આ તરફ પડોશી રાજ્ય ટેક્સાસમાં પૂરની સ્થિતિ વધુ ગંભીર બની છે. પ્રાપ્ત માહિતી અનુસાર ટેક્સાસમાં પૂરના કારણે અત્યાર સુધીમાં સોથી વધુ લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે અને એકસો એકસઠ લોકો હજુ પણ ગુમ છે. ટેક્સાસના અનેક વિસ્તારો જળબંબાકાર બન્યા છે અને હજારો લોકો બેઘર બન્યા છે. બંને રાજ્યોમાં પૂરના કારણે માળખાકીય સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે અને સામાન્ય જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. સરકાર અને સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિને સામાન્ય બનાવવા અને અસરગ્રસ્તોને મદદ પહોંચાડવા માટે યુદ્ધના ધોરણે કામગીરી ચાલી રહી છે. અમેરિકામાં આવેલી આ કુદરતી આફત ખરેખર ચિંતાજનક છે. ન્યૂ મેક્સિકોમાં ગુમ થયેલા લોકોની સંખ્યા અને ટેક્સાસમાં સતત વધી રહેલો મૃત્યુઆંક પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. આશા રાખીએ કે ઝડપથી રાહત કાર્ય પૂર્ણ થાય અને પરિસ્થિતિ સામાન્ય બને. Bureau report, T V thirteen Gujarati.